એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છ ગડે છ સાત સાત આઠડે આઠ નવ વડે નવ મીંડે દસ इकड्या अगिया बगडे त्रगड़े तेर इकडे चोगडे चौद इकडे पाचडे पंदर इकडे छगडे सोड એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે મીંડે વીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સતડે સત્યાવીસ બગડે આઠડેઠી બગડે નવડે ઓગણત્રીસ રગડેકડે એકત્રીસ ત્રગડે બગડે બદ ત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોકડે ચો ત્રીસ ત્રગડે પાંચડે પાસ ત્રગડે છગડે છ ત્રીસ ત્રગડે સાડ ત્રીસ ત્રગડે નવડે ઓગણ ચાલીસ ચોગડે મિંડે ચાલીસ ચોગડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે ચોગડેવડે ઓગણપચાસ પાંચડે મિડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બા પાંચડે ત્રગડે ત્રે પણ પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપન પાંચડે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠાવન પાંચડે નવડે ઓગણ સાઠ છગડે મીંડે સાઠ